આણંદની મુખ્ય શાકમાર્કેટમાં વર્ષો જૂના દબાણો દૂર, તંત્રની કડક કાર્યવાહી. આણંદ શહેરની મુખ્ય શાકમાર્કેટ વિસ્તારમાં વર્ષોથી ચાલતા આવતા દબાણો સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી. દુકાનોની બહાર કરવામાં આવેલા વધારાના દબાણો અંગે અગાઉ મનપા બાદ એપીએમસી દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી. એપીએમસીના તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન દુકાનોની બહાર બનાવવામાં આવેલા ઓટલા તેમજ અન્ય અતિરિક્ત બાંધકામોને દબાણ તરીકે ગણાવી દૂર કરવામાં આવ્યા હતા. વર્ષોથી ચાલતા આવતા આ દબાણો દૂર થતાં હવે શાક માર્કેટમાં આવતા નાગરિકો, ખાસ કરીને ગૃહિણીઓને પાર્કિંગ તેમજ માર્કેટમાં સરળતાથી અવરજવર કરવામાં વધુ સુવિધા મળશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે શાકભાજી વેચતા નાના વેપારીઓ પોતાની રોજીરોટી માટે વ્યવસાય કરતા હોય છે, ત્યારે તંત્ર દ્વારા કાર્યવાહી સાથે સાથે વૈકલ્પિક વ્યવસ્થા અને માનવતાભર્યું વલણ અપનાવવું પણ એટલું જ જરૂરી હોવાનું નાગરિકોમાં ચર્ચાઈ રહ્યું છે.